નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના બધા જ વિષયના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર જોશું ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, જેના ગુજરાતી વિષયના પાઠ નંબર પાંચ એક મુલાકાત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ગઈ છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના ગુજરાતી વિષયના પાઠ નંબર પાંચ એક મુલાકાત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ આપેલી છે અધ્યયન નિષ્પત્તિ. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલ અહેવાલ લેખનમાં કેટલીક વિગત છૂટી ગયેલ છે. આ વિગત સાથે તમારો અનુભવ જોડીને અહેવાલ પૂર્ણ કરો. નંબર એક, અમારી શાળામાંથી પ્રવાસમાં ખાલી જગ્યા સ્થળે જવાનું આયોજન કરવામાં આવ્યું હતું, સરદાર સરોવર. નંબર બે, ખાલી જગ્યા તારીખે ખાલી જગ્યા વારના રોજ ખાલી જગ્યા સમયે અમે લક્ઝરી બસમાં બેસીને પ્રવાસે નીકળ્યા. તો બાર તારીખે શનિવાર અને પાંચ ત્રીસ કલાકે એટલે કે સમયે. નંબર ત્રણ, રસ્તામાં અમે ખાલી જગ્યા તો ગીતો ગાતા, ડાન્સ કરતા અને એકબીજાનો નાસ્તો કરતા જતા હતા. નંબર ચાર, અમે ખાલી જગ્યા પહોંચ્યા બપોરે સરદાર સરોવર. નંબર પાંચ, ખાલી જગ્યા અમે ખાલી જગ્યા સ્થળ જોયા. પ્રવાસમાં ચિલ્ડ્રન પાર્ક, આયોજન વન, સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા સ્થળ જોયા. નંબર છ, ખાલી જગ્યા મને ખૂબ ગમ્યું કારણ કે ખાલી જગ્યા તો સ્ટેચ્યુ ઓફ યુનિટી તે ગુજરાતના પનોતા પુત્ર સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમા છે. નંબર સાત, ખાલી જગ્યાની વિશેષતા હતી કે તે વિશ્વની સૌથી ઊંચી ખાલી જગ્યા તો સરદાર પટેલની પ્રતિમા પ્રતિમા છે. નંબર આઠ, ખાલી જગ્યા જગ્યાએ મને યાદગાર અનુભવ થયો કે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની વ્યૂહાત્મક ગેલેરીમાંથી નર્મદા ડેમ જોવાનો રોમાંચક અનુભવ્યો.
નંબર નવ, સાથે સાથે નર્મદા ડેમથી કેટલી ખેતી પર સિંચાઈ થશે, પાણીનો લાભ થશે અને કેટલા રાજ્યોને વીજળી મળશે તેને સુંદર મજાની જાણકારી પણ ગાઈડ જોડ જોડેથી મળી. નંબર દસ, આમ આ પ્રવાસ દરમિયાન આનંદની સાથે સાથે ઘણી શૈક્ષણિક માહિતી પણ મળી, તેમજ મિત્રો અને શિક્ષકો સાથે ફરવાનો અનેરો આનંદ મળ્યો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને જોઈએ. પ્રશ્ન નંબર બે, નીચે દર્શાવેલ વસ્તુ કે સ્થળ વિશે માહિતી એકત્રિત કરી પાંચ વાક્યો લખો. જોઈએ, અહીં છે નામ, કદ કે સ્વરૂપ, વિશેષતા, શું શું આપે અને મને કેમ ગમે. તો નામ વડ, તેનું કદ સ્વરૂપ ખૂબ જ મોટું છે અને ખૂબ જૂનું અને ઘટાદાર છે. વિશેષતા, વડલા વડવાઈનું દાંતણ કરવાથી દાંત મજબૂત બને છે એ તેની વિશેષતા છે. શું શું આપે? તો કે છાંયડો અને લાકડું. મને કેમ ગમે? તો વડની વડવાઈ પર હિચકવાનું તથા આંબલી પીપળી રમવાનો અનેરો આનંદ આવે છે. નંબર બે, શાળાનું નામ, શાળામાં શું શું છે, શાળામાં શિક્ષકો શું કરે છે, શાળામાં કોણ કોણ આવે છે અને શાળામાં વિદ્યાર્થીઓ શું કરે છે. તો નામ છે રઘુનાથપુર પ્રાથમિક શાળા. શાળામાં વિદ્યાર્થીઓ શું શું કરે છે? તો કે અભ્યાસ, રમતગમત, ગીત સંગીત, પ્રોજેક્ટ પ્રવૃત્તિ જેવા કાર્યો. શાળામાં કોણ કોણ આવે છે? તો શાળામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ, પટ્ટાવાળા, સાફ સફાઈવાળા વગેરે આવે છે. શાળામાં શિક્ષકો શું કરે છે? તો શાળામાં શિક્ષકો અભ્યાસ, રમતગમત, ગીત સંગીત, વાર્તા અને વિવિધ પ્રવૃત્તિ કરે કરાવે છે. શાળામાં શું શું છે? તો કે શાળામાં નાનો બગીચો, વર્ગખંડ, મધ્યાહન ભોજનખંડ, પાણીની ટાંકી અને રમતનું સુંદર મેદાન છે. શાળામાં પુસ્તકાલય, પ્રયોગશાળા અને કોમ્પ્યુટર લેબ છે. નંબર ત્રણ, શાળામાં તમારો વર્ગખંડ ક્યાં આવેલો છે? તો શાળામાં મારો વર્ગખંડ મુખ્ય ગેટની સામે આવેલો છે. તો આ ખંડમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ ઉપરાંત કોણ આવે છે અને વર્ગખંડમાં શું શું છે? તો કે વર્ગખંડમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ ઉપરાંત કોણ આવે છે? તો કે અમારા વર્ગખંડમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો, આચાર્યશ્રી, સફાઈ કર્મચારીઓ, પટ્ટાવાળા ભાઈ બહેનો આવે છે. ક્યારેક ક્યારેક વાલીઓ તથા ચેકિંગ કરવા આવતા અધિકારીઓ પણ આવે છે. વર્ગખંડમાં શું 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 છે? તો કે વર્ગખંડમાં પાટલી, ટેબલ, ખુરશી, પાટિયા, કોમ્પ્યુટર સેટ, નકશા અને શબ્દકોશ છે.
પ્રશ્ન નંબર ત્રણ, તમારો શાળાનો પહેલો દિવસ યાદ કરો. તે દિવસે તમે શું શું કર્યું તે વિશે પાંચ વાક્ય લખો. તો કે પ્રથમ દિવસે શિક્ષક અમારા વર્ગમાં આવ્યા બાદ પ્રથમ તો દરેક વિદ્યાર્થીઓએ પોતાનો પરિચય આપ્યો. ત્યારબાદ શિક્ષકશ્રી દ્વારા તેમનો પરિચય આપવામાં આવ્યો. ત્યારબાદ દરેક બાળકોએ વેકેશનમાં કરેલા કાર્યો વિશે જણાવ્યું. શિક્ષકે પણ એક સરસ મજાની વાર્તા કહી. ત્યારબાદ અમે ગણિત અને અંગ્રેજી વિષયનો બેઝિક અભ્યાસ કર્યો. આમ પ્રથમ દિવસે અમે ખૂબ જ આનંદ સાથે અભ્યાસ કર્યો. પ્રશ્ન નંબર ચાર, તમારી શાળાના મુખ્ય શિક્ષક આચાર્યશ્રીનો પરિચય પાંચ વાક્યમાં આપો. તો અમારી શાળાના મુખ્ય શિક્ષકનું નામ મહેશભાઈ પટેલ છે. તેમનો સ્વભાવ ખૂબ જ શાંત અને સરળ છે. તેઓ ધોરણ પાંચના વિદ્યાર્થીઓને ભણાવે છે. તેઓ બધા સાથે હળીમળીને રહે છે. તેઓ પ્રાર્થના સભામાં સુંદર વાર્તા કહે છે, જે સાંભળવાની ખૂબ જ મજા આવે છે. નંબર પાંચ, તેઓ શિસ્ત અને સમય પાલનના ખૂબ જ આગ્રહી છે. નંબર છ, તમારા અવારનવાર જન્મદિવસે તમે શું શું કરશો? તો મારા જન્મદિવસે હું વૃક્ષ જરૂર વાવીશ. મારા જન્મદિવસે હું જરૂરિયાતમંદ લોકોની મદદ કરીશ. મારા જન્મદિવસે હું મંદિરે દર્શન કરવા જઈશ. મારા જન્મદિવસે હું બધાને ચોકલેટ વહેંચીશ. મારા જન્મદિવસે હું સારી ટેવ જરૂર પાડીશ. પ્રશ્ન નંબર પાંચ, ટેકનોલોજીની મદદથી ગુજરાતની રમતવીર પુરસ્કાર વિજેતા સરિતા ગાયકવાડ વિશે માહિતી એકત્રિત કરી તેના વિશે પાંચ વાક્ય લખો. તો જોઈએ, પૂરું નામ સરિતાબેન લક્ષ્મણભાઈ ગાયકવાડ છે. તેમનો જન્મ એક જૂન ઓગણીસો ને ચોરાણુંના રોજ કારીડા આંબા ડાંગમાં થયો હતો. તેમને બે હજાર અઢાર એશિયન ગેમમાં ગેમ્સમાં રિલે દોડમાં સુવર્ણ ચંદ્રક મેળવ્યો હતો. અત્યારે તેઓ બેટી બચાવો અભિયાન માટેની બ્રાન્ડ એસ એમ્બેસેડર પણ છે. તેઓ ડાંગ એક્સપ્રેસના નામે જાણીતા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, નીચેનો ફકરો વાંચીને આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીં જે ફકરો છે જેમનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, આ ફકરામાં કઈ કઈ ભાષાઓનો ઉલ્લેખ છે? તમે જાણતા હો તેવી એ સિવાયની બીજી ભાષાઓના નામ લખો. તો આ ફકરામાં સંસ્કૃત, પ્રાકૃત, તમિલ, કન્નડ, તેલુગુ વગેરે ભાષાઓનો ઉલ્લેખ થયો છે. હા, અમે મરાઠી, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી વગેરે જેવી ભાષાઓ જાણીએ છીએ. નંબર બે, ફકરામાં વપરાયેલ ધાર્મિક તેમજ અન્ય પ્રકારનું સાહિત્ય મોટા પ્રમાણમાં લખાયું છે. વાક્યનો અર્થ નીચેના પૈકી કયો છે? તો કે ધાર્મિક તેમજ કલાત્મક સાહિત્ય.
નંબર ત્રણ, મહંત મહાન કવિ હતા. વાક્યમાં ખાલી જગ્યા વિશેષ છે. મહાન. નંબર ચાર, રાજાઓ વિદ્વાનો અને વિદ્યાને શા માટે ઉત્તેજન આપતા હશે? તો જે તે ભાષામાં સમાજ ઉપયોગી સાહિત્યનું નિર્માણ થાય, રાજાના શાસનકાળમાં બનેલી ઘટનાઓની નોંધ થાય, જેથી ભવિષ્યમાં પણ લોકો તે શાસકોને યાદ રાખી શકે. લોકો પોતાની ભાષામાં ધાર્મિક બાબતોને સમજી શકે તે માટે રાજાઓ વિદ્વાનોને ઉત્તેજન આપતા હશે. પ્રશ્ન નંબર સાત, મહાકાવ્ય સિવાય અન્ય કયા કયા કાવ્ય સ્વરૂપો વિશે તમે જાણો છો તે લખો. સોનેટ, ભક્તિગીત, લોકગીત, પ્રકૃતિ ગીત અને ઉર્મી ગીત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની લિંક એટલે કે આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.